રાજકોટ જિલ્લાના ધોરાજીના સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ માંગ લાલ ડુંગળી ની આવક આવક વધી વધતાની સાથે જ ભાવ બેસી જતા ખેડૂતો માંગ રોષ યાર્ડ માંગ ખુલી બજાર માંગ ડુંગળી વેચવા આવતા ખેડૂતોને નથી મળી રહ્યા ડુંગળીના પૂરતા ભાવ ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો માંગ નારાજગી ખેડૂતોનું આક્ષેપ કે ખેડૂતોની નવી ડુંગળી માર્કેટ માંગ આવતા જ ભાવ ભાવતળીયે બેસી જાય છે

આયા ભાઈ બાવાજીભાઈ કંદોરિયા ઓપત આંબેડી જામજોપુર તાલુકો ઢીલો જામનગર આને ઓલાનું પતા પૂછો બુગરી બગતો મુંગરી બગતો તો બહુ વહમો હે બબે જાવાબી પડી છે ને ભાવ મળતા ને તે 200 થી ચાલુ થાય ઉસામો છે આજ 500 600 રૂપિયા હે ગઈ છે ઓથામાં 800 થી 1000 રૂપિયા હે થાવા જઈ ભાઈ ખેળુ માટે જ્યો કેમ પોવાતી નથી તો પૂવાતી મુંગારી કરી હે ભગવાન મજૂરી આજ 500 500 રૂપિયા હે ડાડીના મજૂરી કઈ ને બિયાણના પચીસો રૂપિયા કિલ્લાના અને બબે દાણા વાવવી પડી વરસાદ બોરા થયા ઉત્પાદન આવ્યુંમાહાના પાક રૂપિયા તો આ બહુ ઉતારો થાય એ મહેનત કરી તો નકર ના થાય ભાઈ વાવેતર કરવાનું બે દાણ બે દાણ પાણી બહુ લાગી ગયું વરસાદ બહુ હતા ને ભરી ગઈ કેમ તમારું નામ અને હાલો વલ્લભભાઈ જેતલસર ગામ અને હું માર્કેટિંગ આડમાં ધોરાજી થી માં લઈને આવ્યો છું અને અત્યારે પૂરતા ભાવ નથી મળતા પહેલા કે શરૂઆતમાં અગિયારસો રૂપિયા ભાવ હતા અત્યારે કાઈ છે એની અતારે 500 માં 400 માં વેચાય છે તો અમને આ આવા ભાવમાં કેમ પરવડે ખર્ચ કેવડા વધી ગયા છે બબે વખતના વાવેતર કર્યા છે તો તમારે આ સરકાર તરફથી મળે એ રીતે તો જ આ ખેડૂતને પૈસા મળે નકર આમાં તો નુકસાની માયલું જાય છે ખર્ચામાં તો પચીસ ના વિગાડી ચાલુ છે ભાવ કેવા મળી રહ્યા છે કેવા અત્યારે